Rajula ના ભેરાઈ ગામે સિંહ સ્મૃતિ મંદિર ખાતે વિશ્વ સિંહ દિવસ સંપન્ન થયો. આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિશ્વભરમાં એકમાત્ર સિંહનું સ્મારક મંદિર બન્યું હોય તો તે Rajula ના ભેરાઈ નજીકના રેલવે ટ્રેક પાસે બનેલું છે. બે હજાર ચૌદની સાલમાં પ્રથમ ટ્રેન અકસ્માતમાં બે સિંહણોના મોતની ગંભીર દુર્ઘટના ઘટેલી હતી અને ત્યારબાદ સિંહ પ્રેમીઓએ સ્થાનિક ખેડૂતની વાડીમાં એક સિંહ સ્મૃતિ મંદિરની સ્થાપના કરી. આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સિંહ પ્રેમીઓ, પ્રકૃતિ પ્રેમીઓ અને વન વિભાગ દ્વારા પ્રતિવર્ષે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે પૂજાપાઠ, સિંહ ચાલીસા સહિતના કાર્યક્રમોનું અહીં આયોજન કરવામાં આવે છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સિંહ સ્મૃતિ મંદિર ખાતે ઉપસ્થિત રહેલા હતા અને પૂજાપાઠ કરેલા હતા.
અને સિંહનું એકમાત્ર મંદિર ભારતમાં અહીંયા ભેરાઈમાં છે, તમે પણ પધાર્યા, શું કહેશો?
વિશ્વ આજે જ્યારે સિંહ દિવસ મનાવતું હોય ત્યારે એક અનોખી રીતે વિશ્વ દિવસ મનાવવાના પ્રયત્ન આજે આ પર્યાવરણ પ્રેમી દ્વારા જે યોજવામાં આવ્યું છે. આ સ્થળ ભૂતકાળમાં આ રેલવે દ્વારા બે સિંહણ કપાણી હતી અને એના સ્મારક, એની સ્મૃતિ અર્થે આ સિંહ સ્મારક અહીંયા જ્યારે બનાવવામાં આવ્યું હોય ત્યારે આજના દિવસે હું ભાઈ શ્રી વિપુલભાઈને, અહીંયા અમારા હરસુરભાઈને, ભાઈ શ્રી કથળભાઈને, અમારા પ્રમુખ હરસુરભાઈ લાખણોત્રાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ સ્મારક, આ સ્મૃતિ જ્યારે આ ભેરાઈ ગામમાં બનાવી હોય અને અહીંયા સિંહ ચાલીસા પણ જ્યારે અહીંયા વંચાવવાની હોય.
વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સિંહ મંદિરમાં પૂજાપાઠ, સિંહ ચાલીસાના પઠન કરવામાં આવ્યા. ત્યારે આ સિંહ સ્મૃતિ મંદિરનું નિર્માણ અંગે જમીન ફાળવણી કરનાર ખેડૂતે પોતાની કિંમતી જમીન ફાળવેલી હતી.
જૂના સિંહનું એકમાત્ર મંદિર અહીંયા બન્યું છે, તમે એના માટે જમીન ફાળવી છે, શું કહેશો, ક્યારે ઘટના બની હતી આ?
મારું નામ મારું નામ હરસુરભાઈ જીવાભાઈ રામ, ગામ ભેરાઈ. અને બે હજાર ચૌદમાં આ રેલવે ટ્રકમાં સિંહનો અકસ્માત થયો અને મૃત્યુ પામેલ છે બે સિંહ. એના કારણોસર અમે અહીંયા એક જાગૃતિ સિંહ સ્મારક બનાવ્યું છે.
બે હજાર ચૌદની સાલમાં રાણી અને રૂપસુંદરી નામની સિંહણના રેલવે ટ્રેક પર ટ્રેન અકસ્માતમાં મૃત્યુ થયેલા હતા. એક સિંહણ ગર્ભવતી હતી અને સિંહણના પોસ્ટમોર્ટમમાં ત્રણ સિંહબાળ પણ મોતને ભેટેલા હોવાની સિંહોની યાદમાં સિંહ સ્મૃતિ મંદિરનું નિર્માણ કર્યું અને વાઇલ્ડ લાઇફ વોર્ડન વિપુલ લહેરી અને વન વિભાગના અધિકારી યોગરાજસિંહ રાઠોડે આ માહિતી આપી.
વિશ્વ સિંહ દિવસ છે અને દુનિયાભરમાં એકમાત્ર મંદિર હોય તો અહીંયા ભેરાઈમાં છે, તો આપ પણ પધાર્યા છો, શું કહેશો?
આજરોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે rajula તાલુકામાં અનેક સ્કૂલોમાં કાર્યક્રમ કરવામાં આવેલ હતા, જે સંદર્ભે ભાગ લઈ અને આ ભેરાઈ ખાતે આવેલ સિંહ સ્મૃતિ મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી હીરાભાઈ સોલંકી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમજ ગામ લોકોના સાથ સહકારથી જે સિંહ સંરક્ષણની કામગીરીમાં વધુ વેગ મળે તેમજ સિંહ સંરક્ષણની કામગીરી સાથે સાથે લોકહિતને જાળવણી થઈ શકે તે બદલ આ કાર્યક્રમમાં જે કંઈ ચર્ચા કરવામાં આવી હતી તેમાં.
ઉજવણી આખા ભારતમાં થાય છે, પરંતુ જે આ ભેરાઈમાં એકમાત્ર સિંહનું મંદિર છે, આ સિંહણના મોત કઈ રીતે ઘટના બની હતી, આખી વાત કરો.
આજે દુનિયા વિશ્વ સિંહ દિવસ ઉજવી રહી છે ત્યારે માત્ર ને માત્ર આખી દુનિયાનું એક સ્મારક મંદિર હોય તો એ ભેરાઈ ગામની અંદર છે. સિંહણનું અમે સ્મારક મંદિર અહીંયા આગળ લાયન નેચર ફાઉન્ડેશન દ્વારા અને પર્યાવરણ પ્રેમી અને સિંહ પ્રેમીઓ દ્વારા આ વિસ્તારની અંદર કરવામાં આવ્યું છે. હું વાત કરું કે આ સ્મારક શા માટે બનાવવામાં આવ્યું? સૌ પ્રથમ બનાવ બે હજાર ચૌદની અંદર બે પોપ્યુલર સિંહણ જે લોકોની વચ્ચે રહેતી અને ખૂબ બધા એને પ્રેમ કરતા હતા, તો પ્રથમ બનાવ બે હજાર ચૌદની અંદર ટ્રેનની અંદર એમનું અકસ્માત થયું. ત્યારે હું લાયન કન્ઝર્વેશન સોસાયટીમાં પણ હતો, તો પોસ્ટમોર્ટમ કર્યું ત્યારે ખબર પડી કે એક સિંહણ હતી એ પ્રેગ્નેન્ટ હતી, અંદર ત્રણ બચ્ચા પણ નીકળ્યા, એટલે બે મોત નહીં પણ પાંચ મોત થયા હતા. ત્યારે સૌ પ્રથમવાર આ વિસ્તારની અંદર ટ્રેનમાં જો બનાવ બન્યો હોય તો એ બે હજાર ચૌદમાં. તો.
એશિયાટિક સિંહો એકમાત્ર ગુજરાતના ગીરમાં જ જોવા મળે છે અને જે દેશભરમાં એક જ જગ્યા ઉપર જોવા મળે છે. આખા વિશ્વમાં સિંહનું ક્યાંય મંદિર ન હોય તો તે Rajula ના ભેરાઈમાં જ છે. સિંહની યાદમાં આવેલા સ્મૃતિ મંદિરમાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમો સાથે સિંહણને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી.